નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ પર. આજે આપને આ વિડીયોમાં જાણીશું, જો તમને માતાજી એ દસ સંકેતો આપે છે અને તને આ એક ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. નવરાત્રિના છેલ્લા દિવસે મળેલા શુભ કે અશુભ સંકેતો, તો ચાલો જાણીએ. જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હવે આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. એક ગામમાં મીરા નામની ભક્ત સ્ત્રી રહેતી હતી. દર વર્ષે તે ખૂબ શ્રદ્ધા અને પ્રેમથી નવરાત્રિ ઉજવતી. તેના ઘરમાં કલશ સ્થાપિત થતો, અખંડ જ્યોત પ્રગટાવાતી અને માતાજીની આરાધના ચાલતી. આ વર્ષે પણ મીરાએ મોટા ઉમંગથી નવરાત્રિ શરૂ કરી. પ્રથમ દિવસે તેણે કલશમાં જવ વાવ્યા. થોડા જ દિવસોમાં તે જવ લીલા લીલા થઈને સુંદર દેખાવા લાગ્યા. મીરા ખુશ થઈ ગઈ. તેને લાગ્યું કે માતાજી પ્રસન્ન છે. એક રાત્રે મીરાને સ્વપ્નમાં માતાજીનું દર્શન થયું. માતા સ્મિત સાથે આશીર્વાદ આપતા જણાયા. મીરા ઉઠી ત્યારે એને ઘરમાં સુગંધ ફેલાતી અનુભવાઈ, જ્યારે ઘરમાં કોઈ અત્તર કે સુગંધિત વસ્તુ નહોતી. એણે સમજ્યું કે આ તો માતાજીનો સંકેત છે કે હું તારા ઘરમાં આવી છું, તારી ભક્તિ સ્વીકારી છે. પણ ચોથી રાત્રે એક નાની ઘટના બની. અખંડ જ્યોત એક પળ માટે બુઝાઈ ગઈ. મીરા થોડું ગભરાઈ ગઈ. તરત જ એણે માતાજીને પ્રાર્થના કરી, હે માતા, હું અજ્ઞાની છું. જો કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. થોડી વારમાં જ્યોત ફરીથી પ્રગટાઈ ગઈ. એણે સમજ્યું કે આ માતાનો ચેતવણીરૂપ સંકેત હતો, ભક્તિમાં વધુ એકાગ્રતા રાખવી જોઈએ. નવરાત્રિના અંતિમ દિવસે કલશ પર રાખેલું નાળિયેર અચાનક ચટકી ગયું. પડોશીઓએ કહ્યું, આ તો અશુભ છે. પણ મીરાએ વિશ્વાસ સાથે જવાબ આપ્યો, માતાજીએ ભોગ સ્વીકાર્યો છે, હવે મારી મનોકામનાઓ પૂર્ણ થશે. આ વર્ષે પણ મીરાએ મોટા ઉમંગથી નવરાત્રિની શરૂઆત કરી. ઘરમાં કલશ સ્થાપિત કર્યો, જવ વાવ્યા અને અખંડ જ્યોત પ્રગટાવી. પ્રથમ બે દિવસ સુધી ઘરમાં એક અજોડ શાંતિ અને પ્રસન્નતા છવાયેલી રહી. જવ ધીમે ધીમે લીલા થવા લાગ્યા. મીરા જ્યારે રોજ સવારે ઉઠીને માતાને નમન કરતી ત્યારે એને અંદરથી આનંદની લાગણી થતી. એણે સમજ્યું કે માતાજી પ્રસન્ન છે.
ત્રીજા દિવસે એક અદ્ભુત ઘટના બની. મીરાને રાત્રે સ્વપ્ન આવ્યું. સપનામાં એણે જોયું કે એક દિવ્ય આભામાં માતાજી કમળાસન પર બેઠી છે અને સ્મિત કરી રહી છે. માતાજીએ એને આશીર્વાદ આપતા કહ્યું, બેટી, તું ભક્તિમાં સચ્ચી છે. તારી શ્રદ્ધા જોઈને હું તારા ઘરમાં આવી છું. સપનામાંથી જાગીને મીરાના ચહેરા પર આનંદના આંસુ આવી ગયા. બીજા જ દિવસે એને ઘરમાં અચાનક એક અજાણી સુગંધનો અનુભવ થયો. ઘરમાં કોઈએ અત્તર કે અગરબત્તી વાપરેલી નહોતી, છતાં સુગંધ છવાઈ ગઈ. મીરાને તરત જ સમજાયું, આ તો માતાનો સંકેત છે કે એ ઘરમાં હાજર છે. અખંડ જ્યોતનું બુઝાવું. ચોથા દિવસે સાંજનો સમય હતો. આખો પરિવાર મળીને આરતી કરી રહ્યો હતો. અચાનક જ્યોત એક પળ માટે બુઝાઈ ગઈ. મીરા ગભરાઈ ગઈ. એને બાળપણથી સાંભળેલું હતું કે અખંડ જ્યોત બુઝાવું અશુભ માનવામાં આવે છે. પણ થોડા જ ક્ષણોમાં એણે પોતાને સંભાળ્યું. એણે માતાને નમન કરીને પ્રાર્થના કરી, હે માતા, હું અજ્ઞાની છું. જો મારી ભક્તિમાં કોઈ ખામી રહી હોય તો ક્ષમા કરજો. હું તારી શરણાગત છું. અચાનક પવન વગર જ્યોત ફરીથી પ્રગટાઈ ગઈ. આખો પરિવાર આશ્ચર્યમાં પડી ગયો. મીરાએ સમજ્યું કે આ માતાનો સંકેત છે, ભક્તિમાં એકાગ્ર રહો, ભય ન રાખો, હું તારી સાથે છું. જવના રંગો. પાંચમા દિવસે કલશમાં વાવેલા જવના રંગ બદલાતા જણાયા. કેટલાક જવ પીળા પડવા લાગ્યા. મીરાને થોડી ચિંતા થઈ. એને યાદ આવ્યું કે જો જવ પીળા પડી જાય તો એ પરિવારની ચિંતા કે અવરોધનો સંકેત હોય છે. મીરાએ તરત જ દુર્ગા કવચનો પાઠ શરૂ કર્યો. પરિવારના દરેક સભ્યને પ્રાર્થનામાં જોડાવ્યો. એણે મનમાં નક્કી કર્યું કે ડરવું નહીં, પરંતુ વધુ શ્રદ્ધા સાથે માતાની ભક્તિ કરવી. થોડા જ દિવસોમાં જવ ફરી લીલાછમ થઈ ગયા. મીરાને વિશ્વાસ થઈ ગયો કે માતાજીએ એની પ્રાર્થના સાંભળી છે અને પરિવારની સમસ્યાઓ દૂર થવાની છે. નાળિયેરનું ચટકવું. આઠમા દિવસે જ્યારે માતાની પૂજા ચાલી રહી હતી, ત્યારે કલશ પર રાખેલો નાળિયેર અચાનક ચટકી ગયો. પડોશીઓએ જોતા જ કહ્યું, અરે, આ તો અશુભ છે, કંઈક અનિષ્ટ થવાનું છે. પણ મીરા શાંત રહી. એણે પ્રેમથી જવાબ આપ્યો, માતાએ આ નાળિયેર સ્વીકાર્યું છે.
આ એનો સંકેત છે કે ભોગ સ્વીકાર્યો છે અને હવે અમારા પરિવારની મનોકામનાઓ પૂર્ણ થશે. એણે તે નાળિયેરના ટુકડા પ્રસાદ તરીકે બધાને વહેંચ્યા અને કહ્યું, ડરવાની જગ્યાએ આપણે માતાના આશીર્વાદમાં વિશ્વાસ રાખવો જોઈએ. સપનાનો ચેતવણીરૂપ સંકેત. નવમા દિવસે રાત્રે મીરાને ફરી સ્વપ્ન આવ્યું. એણે જોયું કે એક ઘોર જંગલમાં એકલી ચાલી રહી છે. અચાનક એક કાળી બિલાડી એની સામે આવીને રસ્તો રોકી દે છે. મીરા ગભરાઈને જાગી ગઈ. સવારે એણે આ વાત પોતાના પતિને કહી. પતિએ કહ્યું, કાળી બિલાડીનો સ્વપ્ન અશુભ માનવામાં આવે છે. કદાચ આ માતાનો સંકેત છે કે આપણે વધુ સાવધાન રહેવું જોઈએ. મીરાએ તરત જ નિર્ણય લીધો કે આખા પરિવારે મળીને માતા દુર્ગાની વિશેષ પૂજા કરવી જોઈએ. એણે દુર્ગા ચાળીસા પાઠ કરાવ્યો અને સતત પ્રાર્થના કરી કે પરિવારને કોઈ મુશ્કેલી ન આવે. પરિવર્તન. નવરાત્રિ પૂરી થયા પછી ઘરમાં એક અજોડ બદલાવ જોવા મળ્યો. જે પરિવારમાં વારંવાર ઝઘડા થતા હતા એ ઘરમાં શાંતિ છવાઈ ગઈ. સાસુ વહુ વચ્ચેનો તણાવ ઘટ્યો. ભાઈઓ વચ્ચેનો મતભેદ દૂર થયો. મીરાનો પુત્ર, જે લાંબા સમયથી નોકરી શોધી રહ્યો હતો, એને અચાનક સારી નોકરી મળી ગઈ. આ બધું જોઈને આખો પરિવાર માતાની કૃપામાં લીન થઈ ગયો. મીરાએ પરિવારને સમજાવ્યું, માતાના સંકેતોને ક્યારે અવગણવા નહીં. એ ક્યારેક આશીર્વાદ હોય છે, ક્યારેક ચેતવણી. પણ જો આપણે સાચા મનથી ભક્તિ કરીએ, સ્ત્રીનું સન્માન કરીએ અને નકારાત્મકતા હોડીએ તો માતા હંમેશા રક્ષા કરે છે. શિક્ષા. આ સ્ટોરીમાંથી આપણને શીખવા જેવી વાતો. એક, અખંડ જ્યોત જો બુઝાઈ જાય તો ગભરાશો નહીં, તરત પ્રાર્થના કરો અને ફરી પ્રગટાવો. બે, જવનો રંગ લીલા હોય તો સુખ સમૃદ્ધિ, પીળા પડે તો સાવચેતી રાખો. ત્રણ, નાળિયેરનું ચટકવું અશુભ નથી, માતા દ્વારા પ્રસાદ સ્વીકારવાનો સંકેત છે. ચાર, સપના, માતાના દર્શન કે સુગંધનો અનુભવ શુભ છે, પરંતુ અંધકાર કે કાળી બિલાડી દેખાય તો ભક્તિ વધારવી જોઈએ. પાંચ, સાચી ભક્તિ, સ્ત્રીનો સન્માન, ઘરમાં શાંતિ, પરસ્પર પ્રેમ એ જ માતાની સાચી આરાધના છે. જે રીતે મીરાના ઘરમાં માતાના સંકેતો દ્વારા શાંતિ, સમૃદ્ધિ અને સુખ આવ્યું, એ જ રીતે દરેક ભક્તના જીવનમાં પણ માતા દુર્ગાની કૃપા વરસે છે, જો ભક્તિ સચ્ચી હોય, હૃદય શુદ્ધ હોય અને જીવનમાં સન્માન પ્રેમ હોય. એક, કન્યાઓનું પૂજન. કન્યાપૂજન ભાગ્યા કુમારી પૂજા. બે, પાંચ, સાત કે નવ કન્યાઓને ઘરે બોલાવીને માતાજી તરીકે પૂજન કરવું.
તેમને માથા પર તિલક કરી, આરતી ઉતારી, ભોજન કરાવવું અને વસ્ત્ર, દક્ષિણાથી સન્માન કરવું. બે. ઘટ વિસર્જન. નવરાત્રિના આરંભે સ્થાપિત કરેલો ઘટ, કલશ નવમી દશમીના દિવસે વિસર્જન કરવો. આ વિસર્જન પવિત્ર નદી, તળાવ કે ઘરમાં જ કુંડમાં કરી શકાય છે. ત્રણ. હવન ભાગ્યા યજ્ઞ. નવરાત્રિ પૂજાનો સમાપન હવનથી કરાય છે. ઘરમાં પૂજન દરમિયાન જાપ કરેલા મંત્રોના ફળને અગ્નિમાં અર્પણ કરાય છે. ચાર. માતાજીની આરતી અને પ્રસાદ. નવરાત્રિ દરમિયાન આરાધના કરેલી દેવીની આરતી ગાઈને પ્રસાદનો વિતરણ કરવો. નાળિયેર, ખીચડી, ચણા, હલવો કે પૂરી શાકનો પ્રસાદ રાખવો. પાંચ. વિજયાદશમીના દિવસે શુભ કાર્યની શરૂઆત. માન્યતા છે કે દશેરાનો દિવસ વિજયનો દિવસ છે. આ દિવસે નવા કાર્યની શરૂઆત, વાહન, હથિયાર, પુસ્તકોનું પૂજન તેમજ વૃક્ષ પૂજન કરવામાં આવે છે. નવમીના દિવસે માતાજી પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે કે આખું વર્ષ સુખ સમૃદ્ધિ મળે. દશેરાના દિવસે અરિસર પર વિજયનો સંદેશ હોય છે, એટલે ખરાબ આદતો, વેરઝેર છોડીને શુભ કાર્યો શરૂ કરવો ઉત્તમ માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂર લખો. પછી મળીશું મિત્રો એક નવી વિડિયો સાથે.